વડોદરાના ભાયલી વિસ્તારમાં સગીરા સાથે દુષ્કર્મ થયા હોવાની ઘટના સામે આવી.
હા, રોડ ઉપર બનાવ બનેલો છે અને તપાસ ચાલુ છે. એક તૂટેલા ચશ્મા મળેલા છે. હા, એટલે એક બળાત્કાર જેવું થયેલું છે, માહિતી મળે છે.
ત્યારે વડોદરા શહેર તથા જિલ્લા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પોલીસ તેમજ એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી, જ્યાં ઘટના સ્થળે માર્કિંગ કરીને સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. વડોદરા શહેરમાં નવરાત્રિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સગીરા ઉપર મોડી રાત્રે ભાયલી વિસ્તારમાં ગેંગરેપની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી. ત્યારે તાલુકા પોલીસે ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરી છે અને પોલીસે ઘટના સ્થળે પહોંચીને તૂટેલા ચશ્મા અને ઝાંઝર મળી આવ્યા હતા, જ્યાં પોલીસે કબજે કરીને હવસખોર આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. ત્યારે વડોદરાના એસપી રોહન આનંદના જણાવ્યા અનુસાર ગઈકાલે મોડી રાત્રે દુષ્કર્મની ઘટના બની હતી. ત્યારે પીડિતાના પિતાએ ફરિયાદ નોંધાવી છે. ત્યારે પીડિતા તેના બાળપણના મિત્રની સાથે રાત્રે અગિયાર ને ત્રીસ વાગે મળી હતી. ત્યારે ત્યાંથી ભેગા થઈને બંને ભાયલી વિસ્તારમાં આવેલા સનસિટી સોસાયટી પાસે આજુબાજુમાં વાત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે બાર વાગ્યાના અરસામાં બે બાઇક પર પાંચ લોકો આવ્યા હતા અને જેમાંથી એક બાઇક પર બે જણા અને બીજા બાઇક ઉપર ત્રણ જણા સવાર હતા. ત્યારે આ પાંચેય શખ્સોએ પહેલા અભદ્ર શબ્દોમાં વાત કરી હતી અને જેનો પ્રતિકાર કરતા પીડિતા અને તેનો મિત્ર તેનો પ્રતિકાર કરતા હતા અને આ ઘટના સર્જાઈ હતી. ત્યારે પીડિતાના પિતાની ફરિયાદના આધારે પોલીસે તપાસ તો શરૂ કરી છે. ત્યારે પીડિતાનો મિત્ર ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે અને આરોપીઓને ઝડપી પાડવા માટે જિલ્લા પોલીસ તંત્ર, એલસીબી, એસઓજી તેમજ શહેર પોલીસ તંત્રની ટીમ પણ હાલ તો આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
આજ વહેલી સવારે સેક્સ્યુઅલ અસોલ્ટની એક ઘટના ધ્યાનમાં આવેલ હતી અને એમાં પીડિતા પોલીસ સ્ટેશન પહોંચી હતી અને એમના જણાવ્યા મુજબ પીડિતા આપના પુરુષ મિત્રને મળવા માટે લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે અગિયાર સવા અગિયાર આસપાસ ગઈ હતી અને ત્યાંથી એ લોકો એનો જો મિત્ર હતા એમની સ્કૂટી ઉપર એ લોકો ભાયલી ટીપી વિસ્તારમાં આવ્યા હતા. પીડિતા અને મિત્ર બંને માઇનર્સ છે અને ત્યાં આશરે બાર વાગ્યા આસપાસ જ્યારે એ લોકો ડિવાઈડર ઉપર બેસા હતા, વાતો કરતા હતા, તો બે ગાડી ઉપર પાંચ જેટલા લોકો આ વિસ્તારમાં આવ્યા હતા અને એ લોકો સાથે અભદ્ર ભાષામાં વાતચીત કરી હતી. જ્યારે એ લોકો પ્રતિકાર કરતા બે લોકો એક બાઇકમાં જતા રહ્યા અને ત્રણ લોકો જે રોકાયા હતા આમાંથી એક લોકોએ પુરુષ મિત્રને ગોંધી રાખ્યા હતા અને જે બાકી બે લોકો છે એ મહિલા સાથે શારીરિક આપના પીડિતા સાથે એ શારીરિક સંબંધ બાંધ્યા હતા અને આશરે બાર પિસ્તાલીસ એક વાગ્યા આસપાસ એ લોકો વિસ્તારમાંથી વહી ગયા હતા. પછી પીડિતા અને એમનો મિત્ર પોલીસનો સંપર્ક કર્યા હતા. પોલીસ ટીમ ત્યાં પહોંચી પણ હતી અને સ્પોટને કોર્ડન કર્યા હતા, એફએસએલ ટીમ બોલાવી હતી અને પીડિતાનો સૌથી પહેલાં સંયત કરવામાં આવ્યા હતા અને એનો શાંત થયેથી આખું ઘટનાની વિવેચના એમની પાસેથી મેળવીને પછી ફરિયાદ દાખલ કરાવવાની પણ પ્રોસેસ આગળ કરવામાં આવી હતી.
આરોપીને પકડવાની તજવીજ કેવી રીતે હાથ ધરવામાં આવે?
અમે લોકો એમાં ખૂબ જ એલર્ટ છીએ. આપણા જેટલી બ્રાન્ચની ટીમ્સ છે એ બધા અત્યારે તપાસમાં જોડાયેલી છે. સિટી પોલીસની ટીમ પણ અમે લોકોની મદદમાં જોડાયેલી છે અને અમે લોકો ખૂબ જ ટોપ પ્રાયોરિટી રાખીને આ કેસને આરોપીની શોધકામ માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સાહેબ, કેટલા આરોપી છે અને એનો જે મિત્ર છે એના એની ઉલટ તપાસ કરવામાં?
મેં આપને જે વાત કરી, ટોટલ પાંચ લોકો હતા, જેમાં બેનો તો બહુ માઇનર રોલ છે, એ લોકો બે પાંચ મિનિટ પછી નીકળી ગયા હતા. બટ ત્રણ લોકો જે રોકાયા હતા એમની પણ શારીરિક બાંધ બાબતમાં, વાતચીત બાબતમાં ઘણી બધી ક્લૂઝ અમે લોકોને મળી ગયા છે. તો આના આધારે અમે લોકો એમને શોધવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સર, ખાસ કરીને વાત કરીએ, રાજ્યના ગૃહમંત્રી એવું કહે છે કે પાંચ વાગ્યા સુધી નવરાત્રિ ચાલશે, મહિલાઓની સુરક્ષા રહેશે, પોલીસ કટિ કટિબદ્ધ છે લોકોની સુરક્ષા કરવા માટે. પણ આવી અવાવરું જગ્યાએ જો આવા બનાવ બનવા પાવે, કોની ચૂક માનો છો?
પોલીસનું કામ છે ગુના અટકાવવાનું અને જો ગુના બની જાય તો ગુના ડિટેક્ટ કરાવવાનું, અને આ ડ્યુટીમાં Gujarat police, Baroda police hundred percent લાગેલી છે.
પેટ્રોલિંગનો અહીંયા અભાવ હતો એવી રીતની વાત છે.
પેટ્રોલિંગનો સ્કીમ બનેલી છે અને બનાવેલી સ્કીમ મુજબ ટ્રાફિકનો મુવમેન્ટ મુજબ, પબ્લિકની અવરજવર મુજબ ટ્રાફિક બંદોબસ્ત સ્કીમ ગોઠવાયેલી હતી અને આ મુજબ પોલીસ કામ પણ કરી રહી હતી.
સ્થાનિકોનો આક્ષેપ છે કે આવી આ અવાવરું જગ્યા પર ઘણીવાર આવી રીતના લોકો આવે છે અને અહીંયા તે લોકો પોતાના અંગત પળો માણે છે.
અગર એવું કાંઈ અગર એવું કાંઈ છે તો અમે લોકો definitely we will take action.
કેટલો ચેલેન્જિંગ રહેશે આ?
મોસ્ટ ચેલેન્જિંગ રહેશે અને અમે લોકો એમાં ફૂલ કમિટમેન્ટથી આ કેસમાં જોડાયેલા છીએ.
હા, રોડ ઉપર બનાવ બનેલો છે અને તપાસ ચાલુ છે.
હમ હમ
એક તૂટેલા ચશ્મા મળેલા છે, બરાબર ને?
હમ.
બીજી બીજી તપાસ ચાલુ છે.
શું સર, શું ઘટના શું બની છે? શું માહિતી શું મળી છે તમને?
હા, એટલે એક બળાત્કાર જેવું થયેલું છે માહિતીમાં. ના, એ એ હજુ તપાસ ચાલુ છે. એ મેડિકલ થશે ને પછી ખબર.
એફએસએલ શું તપાસ કરી?
અહીંયા બનાવ સ્થળે જે કંઈ એવિડન્સ હોય તે કલેક્ટ કરી.
હમ
સર સર સેમ્પલ શું કલેક્ટ કર્યા છે આપણે?
હમ
કેટલા સેમ્પલ કલેક્ટ કર્યા છે?
હજુ બધું ચાલુ છે.
હમ.
બરાબર.